Welcome to my channel. Good morning, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજે હું તમારી જોડે શેર કરવાની છું કે હવે જન્માષ્ટમી આવી રહી છે નજીકમાં, તો અમારા લાલજી, લડ્ડુગોપાલ તમે જે કહેતા હોય એમના કપડાં અને વાઘા ને એ બધું અમે શોપિંગ કરી છે. તો આજે હું તમને શું શોપિંગ કરી છે એ શેર કરીશ તમારી જોડે. તો બતાવી તો શકી નથી, હું હમણાં હમણાં થોડી થોડી જગ્યાએથી લઈ આવી છું. અમુક અમુક જગ્યાએથી clothes ગમ્યા ત્યારે થોડા ઘણા ઓનલાઈન પણ શોપ મતલબ બાય કર્યા છે. તો હવે જ્યારે નેક્સ્ટ ટાઈમ જઈશ ત્યારે શેર કરીશ કે હું શું શું લઈ રહી છું એ શોપથી. પણ અત્યારે જે જે લીધું છે એ હું તમારી જોડે શેર કરીશ કે અને હજી તો લેવાનું કેટલું એ થશે, અને ફક્ત અત્યારે શું લીધેલું છે હમણાં થોડા દિવસમાં એ જ તમારી જોડે શેર કરીશ. કારણ કે અમારા લાલજી, laddugopal જોડે તો કપડાં તો બહુ બધા છે. શાયદ ક્યારેક ટાઈમ મળશે તો બધા જ કપડાંનો એક વિડીયો બનાવીને તમને શેર કરીશ. પણ અત્યારે હાલ જે હમણાં હમણાં લીધા છે, શું શું મતલબ કઈ કઈ વસ્તુઓ લીધી છે એ બધી તમને બતાવીશ આજે. તો ચલો તમે અમારી સાથે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આ છે બર્થડેના દિવસે, મતલબ જન્માષ્ટમીના દિવસે હું પહેરાવીશ. તેની મેચિંગ છે, પાઘડી પણ છે અને સાથે એના જ મેચિંગમાં માળાને ઇયરિંગનું સેટ છે. પછી એ જ રીતે જે દિવસે 12 વાગે ઉઠાડીને કપડાં ચેન્જ કરીશું, મતલબ જન્માષ્ટમી 12 વાગે સેલિબ્રેટ કરીશું ત્યારે આ કપડાં પહેરાવીશ. એની સાથે મેચિંગમાં આ પાઘડી છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત પાઘડી છે, એકદમ હેવીમાં છે. અને એના મેચિંગમાં માળા, આ છે માળા. તો આ છે જન્માષ્ટમીના દિવસે જ પહેરવાનું, પણ રાત્રે 12 વાગે જ્યારે સેલિબ્રેટ કરીશું ત્યારે પહેરાવીશ. અને આ જે મેં તમને પહેલાં બતાવ્યું એ જન્માષ્ટમીના દિવસે મોર્નિંગમાં પહેરાવીશ, અને જ્યારે એમની છઠ્ઠી સેલિબ્રેટ કરીશું ત્યારે આ પહેરાવીશું. છે ને મસ્ત? મને સૌથી વધારે આ ગમે છે. છઠ્ઠીના દિવસે આ પહેરાવીશું અને એની મેચિંગ પાઘડી, કેટલી મસ્ત પાઘડી છે.
અને એમના માટે બે નાઇટ ડ્રેસ લીધા છે. અને હા, આના મેચિંગમાં માળા પણ, અને હા, આના મેચિંગમાં માળા પણ આ છે. અને થોડા ટોય લીધા છે. બીજા બધા તો ઘણા બધા ટોય છે, તો એક આ ટોય લીધું છે એલિફન્ટવાળું. અને એ
ફરીથી તમને બતાવી રહી છું આ કે જન્માષ્ટમીના રાત્રે 12 વાગે પહેરાવાનું છે. સવારે મોર્નિંગમાં જે બ્લુ કલરનું છે એમાં મસ્ત છે, તમે ધ્યાનથી જોશો ને તો એમાં બર્થડે કેક ને એવું છે, વર્ક કરેલું દેખાય છે તમને એ. એટલે વિચાર છે એ દિવસે પહેરાવાનું, પણ આનાથી પણ કંઈક સારું મને મળી જશે, કારણ કે હવે તો જન્માષ્ટમી આવે છે તો શોપિંગ તો ચાલુ જ રહેવાની, તો પાછું ચેન્જ થઈ જાય. આ તો ભગવાનની ઈચ્છા, એમને જે પહેરવું હશે એ જ પહેરાશે. પણ આ તો એડવાન્સમાં બધી તૈયારીઓ ચાલી રહી છે.
જન્માષ્ટમીના દિવસે ડેકોરેશન માટે આ પણ લીધું છે. તો બસ આટલી વસ્તુ લીધી છે. ડેકોરેશન, મતલબ ડેકોરેશન માટે ઘણી બધી વસ્તુઓ છે, પણ મને આ વસ્તુ ગમી ગઈ તો ડેકોરેશન માટે લઈ લીધી. નાઇટ ડ્રેસ લીધા અને આ 3 દિવસ માટેના એ લીધા. અને તમને બતાવ્યું હતું વિડીયોમાં આગળ, તમે જોયું જ હશે કે એમના માટે પાયલ પણ લીધી છે, એ તમને બતાવી દઉં. આ સિલ્વરમાં પાયલ લીધી છે. આગળના વિડીયો તમે જોયા હશે તો એમાં જોયું જ હશે, આ પાયલ લીધેલી છે. તો બસ આટલી શોપિંગ કરી છે અમારા કાનુજી માટે. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.